નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા નવા ઉનાળુ તલ પાકી અને આપણા ઘર તરફ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને હજી આપણો મોટા ભાગના ખેડૂતોનો પાક ખેતરોમાં ઊભો છે, અગર તો વઢાઈ ગયો છે. એટલે આગામી લગભગ 15થી 20 દિવસમાં આપણી પાસે નવા ઉનાળુ તલનો મોટા ભાગનો પાક આવી જશે. એટલે અત્યારે હવે આપણા નવા ઉનાળુ તલના બજારની સ્થિતિ કેવી રહી શકે એના ઉપર ચર્ચા કરવી આપણા માટે જરૂરી છે અને એ માટે ત્રણ મુદ્દાઓને આપણે ધ્યાનમાં રાખવા. સૌ પહેલા અત્યારના દિવસોમાં બજાર શું છે, બીજા ક્રમે ઉત્પાદનની સ્થિતિ કેવી છે અને ત્રીજા ક્રમે નિકાલની શક્યતાઓ કેવી છે, કેટલી છે. તો અત્યારે જે બજાર ભાવ આપણને છેલ્લા 2, 3, 4 દિવસ દરમિયાન નવા તલ જે કાંઈ બજારમાં બહુ ઓછી માત્રામાં જોવા મળી રહ્યા છે, પણ એના ભાવની આપણે જો ચર્ચા કરીએ તો બજારમાં આવેલા નવા તલમાં 1500-1600 રૂપિયાથી શરૂ થાય છે વેચાણ અને લગભગ 2000 કે 2050 અને ખૂબ સારી ક્વોલિટીમાં સફેદ તલમાં 2100 રૂપિયા એટલે કે 2100 રૂપિયા 20 કિલોના ભાવ આપણને જાણવા અને જોવા મળી રહ્યા છે. સામે કાળા તલ છે તો કાળા તલમાં નવો પાક હજી બહુ જૂજ આવ્યો છે, તેમ છતાં પણ એના ભાવ બજારમાં આવી ગયા છે અને ખૂબ સારી ક્વોલિટી હોય કાળા તલની, અત્યારના સિઝનના પાકેલા તલની, તો એ 4000 રૂપિયા આસપાસ એના ભાવ બોલાઈ રહ્યા છે. હવે આ જે ભાવો છે એ આપણે ઊંચા ભાવ જોઈએ તો આ પ્રમાણે છે. સાથે સાથે માલની ક્વોલિટીના પ્રમાણમાં ભાવમાં નીચલો સ્તર બની શકે છે. કોણે કેવો માલ ઉત્પન્ન કર્યો છે, કેવી ક્વોલિટી છે, એના આધારે આપણને બજારમાંથી ભાવ મળશે. હવે અત્યારે આપણે બજારની સ્થિતિ આ પ્રમાણે ભાવની છે ત્યારે આગામી સમયમાં કેવું ચિત્ર બની શકે? તો ઉનાળુ તલનું વાવેતર આપણા સમગ્ર દેશમાં સૌથી વધારે જે વિસ્તારમાં થાય છે એ વિસ્તાર એટલે આપણો ગુજરાત, રાજસ્થાન અને આપણા ગુજરાત રાજસ્થાન તરફનો મધ્યપ્રદેશનો વિસ્તાર. એટલે આ ત્રણ રાજ્યો વધારેમાં વધારે ઉનાળુ તલની પેદાશ લેનારા રાજ્યો છે અને આ ત્રણેય રાજ્યોમાં અને તલના વાવેતરના વિસ્તારમાં આ માવઠાની બહુ ભયંકર અસર થઈ છે તલના પાક ઉપર અને તલના પાક પર થયેલી એ અસરનું પરિણામ બજારમાં આવતા તલના જથ્થામાં અવશ્ય જોવા મળશે. પૂરતા પ્રમાણમાં એટલે કે અંદાજો જે કાંઈ બજારે ધાર્યા હોય એના કરતા બહુ ઓછું ઉત્પાદન આવશે. સારી ક્વોલિટીનો જે કાંઈ માલ આવશે એની માત્રા બહુ ઓછી રહેશે આ વર્ષની ઉનાળુ તલની સિઝનમાં. એટલે બીજો ક્રમ આપણો ઉત્પાદનનો, તો ઉત્પાદન એકંદર ઓછું. હવે નિકાલની સ્થિતિ શું? તો તલનો પાક એક એવો પાક છે કે એ સંપૂર્ણ તેલીબિયા પાક છે, પણ અત્યારના સમયમાં છેલ્લા 5થી 10 વર્ષ દરમિયાન આપણે જોઈએ તો તલના પાકમાંથી એટલે કે તલનું તેલ તૈયાર કરી અને બજારમાં વેચાય એવા સંજોગો બહુ ઓછા થઈ ગયા છે, કારણ કે બાકીના તેલીબિયા પાકમાંથી પેદા થતા તેલનું જ બજારમાં માર્કેટ છે અને એ તેલ એકંદર સસ્તું મળે છે. સસ્તું મળતું હોવાના કારણે તલના તેલનું કોઈ મોટું બજાર નથી આપણને ઉપલબ્ધ થઈ રહ્યું. તલને બાકીની ખોરાકી જરૂરિયાતોમાં જે રીતે પહેલાના સમયમાં વાપરવામાં આવતા હતા એના કરતા ખૂબ મોટા પ્રમાણમાં હવે તલ બીજા ખોરાકી જરૂરિયાતોમાં વપરાવા માંડ્યા છે. સામે વિદેશના બજારોમાં એના નિકાલની શક્યતા કેવી? તો વિદેશના બજારોમાં આપણે ત્યાંથી સારી ક્વોલિટીનો માલ અવશ્ય જઈ રહ્યો છે, પણ એકંદર એની માત્રા બહુ મોટી નથી હોતી. આપણું સૌથી મોટું તલનું ગ્રાહક છે દક્ષિણ કોરિયા, અને દક્ષિણ કોરિયા કોઈ વર્ષમાં 4 વખત, કોઈ વર્ષમાં 5 વખત, કોઈ વર્ષમાં 3 વખત પોતાના ટેન્ડરો મૂકે છે અને એ ટેન્ડરોમાં સારી ક્વોલિટીની માંગ એના જે ટેન્ડરમાં હોય એ ટેન્ડરમાં આપણા દેશનો માલ ચડે છે. ક્યારેક 5000 ટન જાય છે, ક્યારેક 7000 ટન જાય છે કોઈ ટેન્ડરમાં, તો કોઈ ટેન્ડરમાં 10,000 ટન સુધી આપણા દેશમાંથી માલ કોરિયામાં જાય છે અને જ્યારે એ ખરીદી શરૂ થતી હોય ત્યારે બજારને એનો આધાર મળી જાય છે. આ વર્ષમાં અત્યારની સિઝનમાં માલ જે પાકવાની શક્યતાઓ હોય એ શક્યતાઓ જ્યારે બહુ ધૂંધળી થઈ ગઈ છે, ત્યારે હવે આવનારા દિવસોમાં આપણે બજાર પાસેથી અપેક્ષા કેટલી રાખી શકીએ? તો અત્યારના સમયમાં હજી પણ ખરેખર નુકસાન કેટલું છે તલના પાકને એનું સ્પષ્ટ ચિત્ર બજાર સુધી પહોંચ્યું ન હોય અને તેથી આગામી 15-20 દિવસ કે એકાદ મહિના માટે, એટલે કે આ મહિનો જે આપણો મે મહિનો ચાલે છે એ મે મહિનો પૂરો થાય અને પછી જૂન મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં બજારમાં તલની આવકોનું ચિત્ર અને ઉત્પાદનનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એના આધારે બજારનો પાયો બંધાશે. અને તેથી અત્યારના દિવસોમાં આપણા જે કોઈ ખેડૂતો પાસે તલ પાકીને આવ્યા છે, અગર તો 2-5 દિવસ કે 10 દિવસમાં આવવાના છે, આ દરેક ખેડૂતો 15થી 20 દિવસ સુધી અવશ્ય બજારનો અભ્યાસ કરો અને 15-20 દિવસ દરમિયાન અભ્યાસના આધારે આપણને એવું લાગે બજાર પરથી, બજારના ચિત્ર પરથી, બજારના પાયા પરથી કે બહુ ઝાઝો ભાવમાં સુધારો આગામી સમયમાં નથી મળી શકે તેમ, તો આપણે આપણા માલનો નિકાલ કરી શકીએ છીએ. પણ બજાર તરફથી આપણને અપેક્ષાઓનું ચિત્ર જો સારું દેખાતું હોય તો વિશેષ દિવસો માટે, એટલે કે મહિનો, 2 મહિના, 3 મહિના જેવી આપણી ક્ષમતા એ પ્રમાણે આપણે માલને સાચવવાનો વિચાર કરી શકીએ છીએ. પણ સાથે સાથે એક વાત કે અત્યારે જે નવો માલ તલમાં આવી રહ્યો છે એમાં કેટલોક માલ એવો પણ દેખાઈ રહ્યો છે આપણને બજારમાં કે જેને લાંબા સમય સુધી સંગ્રહિત ન રાખી શકાય. તો આ પ્રકારનો જે કાંઈ માલ હોય એ માલમાંથી આપણે સમયસર નીકળી જવું એ જરૂરી છે. સમયના હિસાબથી ઝાઝા દિવસો સુધી આ માલને આપણે સંગ્રહિત રાખવાની જરૂર ઊભી થાય તો એ માલ પર વિપરીત અસર થવાની શક્યતાઓ હોય છે અને તેથી એ પ્રકારનો જે માલ હોય એનો સમયસર નિકાલ કરીએ. બાકી આવતા દિવસોમાં એટલે કે 2 થી 3 અઠવાડિયા બજારનો અભ્યાસ કરીએ અને બજારનો અભ્યાસ કર્યા પછી આપણા માલ પર નિર્ણય કરીએ. શક્યતાઓ સારી છે, બજારમાં સુધારો બનવાની બધી બાજુથી શક્યતાઓ છે, ત્યારે સુધારાની અપેક્ષા રાખીએ અને એ અપેક્ષાના આધારે બજારનો અભ્યાસ કરીને આપણા માલ પર નિર્ણય કરીએ. મિત્રો, તલના પાક પર આજના દિવસની આપણી આ ચર્ચા ખૂબ અગત્યની છે. અત્યારની સિઝનમાં ઉનાળુ વાવેતર જે કોઈ ખેડૂત મિત્રોએ તલનું કર્યું છે, આ દરેક ખેડૂત મિત્રો સુધી આપણે આ ચર્ચા પહોંચવી ખૂબ જરૂરી છે અને એને માટે આપનો સહકાર જરૂરી છે. તો આપના તરફથી અવશ્ય સહકાર મળશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.